નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું તરુણ કુમાર અને આપનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Science TV Gujaratiમાં. દોસ્તો, આજે આપણે ધોરણ 9માંથી જે પ્રકરણ 12 છે અન્ન સ્ત્રોતોમાં સુધારણા, એનો આજે બીજો ભાગ જોવાનો છે. દોસ્તો, આ વિડીયોની અંદર આપણે પાકની જુદી જુદી જાતોની અંદર કેવી રીતે સુધારણા કરવામાં આવે છે અને કેવી રીતે પાકનું ઉત્પાદન વધારવામાં આવે છે એ જાણવાના છીએ. તો દોસ્તો, આ વિડીયોને સ્કીપ ન કરતા છેલ્લે સુધી જોજો. તો ચાલો શરૂ કરીએ છીએ આજનો વીડિયો. તો ચાલો દોસ્તો જોઈએ પાકની જાતમાં સુધારણા. દોસ્તો, સારું ઉત્પાદન આપતી પાકની જાતની પસંદગી કરવી. આ કોઈ પણ ખેડૂતનો સારો પાક લેવો હોય તો પહેલો એનો મુખ્ય ધ્યેય આ હોવો જોઈએ. તમે જો ખેડૂત હો, બરાબર, તમારે સારો પાક લેવો છે તો સૌથી પહેલો જે પ્રશ્ન આવે છે એ પાકની જાતની પસંદગી છે. તમે જે બિયારણ લાવશો એની ક્વોલિટી કેવી હશે એના જ આધારે તમારો જે છેલ્લે પાક મળશે, ખોરાકનું ઉત્પાદન થશે, બરાબર, ખેતરમાં પાક કેવો થશે એનો આધાર આના ઉપર રહેલો છે. પહેલું જ, બરાબર, કે તમે કઈ જાતની પસંદગી કરો છો. ઘણા ખેડૂતો એવી ભૂલો કરી દે છે કે એવા પાકની પસંદગી કરી દે છે કે જે પાક એમના ખેતરની જમીનને, માટીને અનુકૂળ આવતો નથી અને પછી એમને બધી પ્રોસેસ થઈ જાય અને છેલ્લે એમને નુકસાન થાય છે. દોસ્તો, એટલે એવા ખેડૂતોને મારે એટલી જ સલાહ આપવી પડે કે તમારે સારી જાતનું જે પાક છે એની પસંદગી કરવી પડે. તો સારી જાતના પાકના લક્ષણો શું હોય, કેવો પાક પસંદ કરવો? દોસ્તો, પહેલો એનો જે ટોપિક છે એ છે રોગ પ્રતિકારક ક્ષમતા. જે પણ પાક તમે પસંદ કરો, બરાબર, જે પણ બિયારણ તમે પસંદ કરો એના જે છોડ થશે, વનસ્પતિ થશે, એની પોતાની રોગ પ્રતિકારક ક્ષમતા કેવી છે, બરાબર. અત્યારે જુદા જુદા હાઇબ્રિડ બિયારણો આવે છે, બરાબર, પણ એવા બિયારણની, એવી વનસ્પતિની પસંદગી કરવી કે જે નોર્મલી રોગ પ્રતિકારક ક્ષમતા એની વધારે હોય, બરાબર. આપણે જોઈએ છીએ કે ભાઈ આપણે માણસો છીએ, માણસો બીમાર થતા હોય છે, પણ કોઈ માણસ હોય એ વારંવાર બીમાર પડતું હોય, એની રોગ પ્રતિકારક ક્ષમતા ઓછી હોય, બરાબર, વારંવાર બીમાર પડે. અને કોઈ માણસ એવું હોય કે વર્ષમાં એકાદ વખત જ બીમાર પડે અથવા ના પણ પડે, બરાબર, એની રોગ પ્રતિકારક ક્ષમતા વધારે હોય છે. એટલે કોઈ પણ વનસ્પતિ હોય કે માણસ હોય, રોગો તો થવાના જ છે, પણ એવું વ્યક્તિ, એવું માણસ એ રોગો સામે ટકી રહેશે કે જેની રોગ પ્રતિકારક ક્ષમતા વધારે હશે. તો વનસ્પતિમાં પણ એવું છે, એવી પાકની જાત પસંદ કરવાની કે જેની રોગ પ્રતિકારક ક્ષમતા વધારે હોય, બરાબર. આ એનો પહેલો મુખ્ય જે ટોપિક છે એ છે, પોઈન્ટ છે કે જે વનસ્પતિની જાત છે એની રોગ પ્રતિકારક ક્ષમતા વધારે હોવી જોઈએ, બરાબર, તો એ ટકી રહેશે. બીજું છે ખાતર પ્રત્યે પ્રતિચાર. તમે જે પાકની પસંદગી કરો છો એ પાક માટે પાછળથી તમે ખાતરની પસંદગી કરશો, બરાબર, કે કયું ખાતર એને આપવું, પણ એની પહેલાં જ તમે પસંદગી કરી દો કે આપણે આવું ખાતર આપવાનું છે, એના માટે આ જે બિયારણની જાત છે કે વનસ્પતિની જે જાત છે, પાકની જાત છે એ સારી રહેશે, આ ખાતર સાથે એનો સારો મેળ આવે છે. તો સૌથી પહેલાં જ રિસર્ચ કરીને એવી જાત પસંદ કરવી જોઈએ કે જેનું ખાતર સરળતાથી મળી રહે, એ ખાતર સસ્તું હોય, બરાબર, અને તમે સરળતાથી એ ખાતર એ વનસ્પતિને પાકને આપી શકો, બરાબર. તો એવા પાકની પસંદગી કરવી, એવી પાકની જાતની પસંદગી કરવી જોઈએ કે જેનો ખાતર પ્રત્યે પ્રતિચાર સારો હોય. ખાતર પ્રત્યે પ્રતિચાર સારો એટલે કે ખાતર તમે નાખો એ પાકને અને એનું રિસ્પોન્સ દેખાવો જોઈએ, સારું ઉત્પાદન મળવું જોઈએ, વનસ્પતિ સારી થવી જોઈએ. જેમ કે અહીંયા તમે જુઓ, અહીંયા તમને છોડ બતાવેલા છે, બરાબર. આની અંદર શરૂઆતનો સ્ટેજ છે, બરાબર, અને એની અંદર ખાતર નાખવામાં આવે છે વનસ્પતિની અંદર, અને પછીના થોડા સમય પછી એનો બીજો સ્ટેજ આવે છે, ફાઇનલ સ્ટેજ. એમાં તમે જુઓ કે અહીં નંબર 1ની અંદર એમાં કોઈ પ્રકારનું ખાતર નાખવામાં આવ્યું નથી, બરાબર, એની અંદર કોઈ પ્રકારનું ખાતર નાખવામાં આવ્યું નથી. જ્યારે નંબર 2 છે એની અંદર ખાતર નાખવામાં આવ્યું છે, યોગ્ય ખાતરની પસંદગી કરવામાં આવી છે, યોગ્ય પાકની પસંદગી કરવામાં આવી છે, આ પાકની ઉપર ખાતરની અસર બતાવે છે, બરાબર. તમે જોઈ શકો છો કે જેની અંદર ખાતરનો ઉપયોગ કરવામાં નથી આવ્યો, બરાબર, એ બરાબર એની વૃદ્ધિ થઈ નથી, ઓછું છે, અને જેમાં એને પોષક તત્વો સારા પ્રમાણમાં મળી રહ્યા છે એની અંદર પાકની વૃદ્ધિ સારી છે, બરાબર. એટલે આવા છોડની કે પાકની જાતની પસંદગી કરવી કે જેનો ખાતર સાથે બરાબર સંબંધ બંધ બેસી જાય, સુમેળ આવી જાય એમ. અને ત્રીજું છે નિપજની ગુણવત્તા. દોસ્તો, જે પાક લેવામાં આવે, પાકના અંતે જે પ્રોડક્ટ તમારા હાથમાં આવે એને નિપજ કહેવાય, બરાબર. તમે ખેતરની અંદર ઘઉં વાયા હોય, બરાબર, ઘઉંનો પાક થયો અને છેલ્લે તમારા હાથમાં જે ઘઉં આવશે એ ઘઉંની ક્વોલિટી કેવી છે એ ઘઉંને નિપજ કહેવાય, એની ગુણવત્તા કેવી છે એનો આધાર પણ તમે જે પાકની પસંદગી કરી હશે એના ઉપર હશે. તમે સારી ક્વોલિટીના ઘઉંનું બિયારણ વાવ્યું હશે તો સારા ઘઉં મળશે, બરાબર. જો ઓછી ક્વોલિટીવાળા બિયારણ વાવ્યું હશે તો પછી છેલ્લે પાકનું ઉત્પાદન પણ ઓછું થશે અને કદાચ એ જે ઘઉં થયા હોય કે કોઈ બી બીજો પાક કર્યો હોય એની ગુણવત્તા પણ ઓછી થઈ શકે છે. દોસ્તો, હવે તમને પ્રશ્ન થશે કે કોઈ પાક એવો હોય કે જેની અંદર ત્રણે ત્રણ લક્ષણો હોય, બરાબર, અથવા ત્રણે ત્રણ લક્ષણો લાવવા હોય કોઈ પાકની અંદર કે બિયારણની જાતમાં, તો શું કરવું? તો દોસ્તો, એના માટે વૈજ્ઞાનિકો ઘણી બધી પદ્ધતિઓ અપનાવી ચૂક્યા છે. એના માટે મુખ્ય પહેલી પદ્ધતિ આવે છે એ છે સંકરણ.
સંકરણના આધારે એ વનસ્પતિની અંદર જુદા જુદા લક્ષણો જે આપણને જોઈતા હોય, ઈચ્છિત લક્ષણો મેળવી શકાય છે. દોસ્તો, સંકરણ છે એ સંકરણના જુદા જુદા પ્રકારો થાય છે. એટલે સંકરણ છે એની અંદર બે અલગ અલગ વનસ્પતિઓ હોય એમની વચ્ચે પ્રજનન કરવામાં આવે અને નવું બીજ એમાંથી મેળવવામાં આવે છે. દોસ્તો, જે સંકરણ છે એનો જુદા જુદા પ્રકાર છે. એમાં પહેલું છે આંતરજાતીય સંકરણ, બરાબર? એટલે જે એક જ પ્રકારની જાતિ હોય એવી નહીં, પણ બે જુદી જુદી ભિન્ન જાતિઓ હોય એની અંદર સંકરણ કરવામાં આવે તો એને આંતરજાતીય કહેવાય, બરાબર? એટલે બે જુદી જુદી જાતની વનસ્પતિઓ, એક જ જેવી વનસ્પતિઓ પણ એની જાત જુદી જુદી હોય, એમની વચ્ચે સંકરણ કે પ્રજનન કરાવીને જો મેળવવામાં આવે તો એને આંતરજાતીય પ્રજનન સંકરણ કહેવામાં આવે છે. આ ઉપરાંત બીજું છે એ છે અંતઃજાતીય, જેમાં એક જ પ્રજાતિની બે જુદી જુદી પ્રજાતિઓ વચ્ચે જે સંકરણ કરાવીને નવી વનસ્પતિ મેળવવામાં આવે છે. તો દોસ્તો યાદ રાખજો, એક જ પ્રજાતિની બે ભિન્ન જાતિઓ વચ્ચે આ જે સંકરણ કરવામાં આવે છે એની આ રીત છે. અને ત્રીજી છે આંતરપ્રજાતીય. આંતરપ્રજાતિ એટલે બે જુદી જુદી પ્રજાતિઓ જ અલગ અલગ હોય આખી, અને બે ભિન્ન પ્રજાતિઓ વચ્ચે પણ સંકરણ કરાવીને જે છે એ વનસ્પતિ મેળવવામાં આવે છે. દોસ્તો, બે જુદી જુદી પ્રજાતિઓની અંદર સંકરણ કરીને નવી વનસ્પતિ પેદા કરવામાં આવે એમાં સફળ થવાનો ચાન્સ ખૂબ જ ઓછો હોય છે, બરાબર? કારણ કે એના લક્ષણો ખૂબ જ ભિન્ન હોય, બરાબર? એ તમે 10મા ધોરણમાં આવશો તો આનું એક ચેપ્ટર આવે છે, એના વિશે તમે ભણશો, બરાબર? તો જે સંકરણ છે એના મુખ્ય ત્રણ પ્રકાર યાદ રાખજો અને એના નામ કે વ્યાખ્યા યાદ રાખજો, બરાબર? કે આંતરજાતીય એટલે બે ભિન્ન જાતિ વચ્ચે, અંતઃજાતીય એટલે બે એક જ પ્રજાતિની બે જુદી જુદી જાતિઓ વચ્ચે, અને આંતરપ્રજાતીય એટલે બે જુદી જુદી ભિન્ન પ્રજાતિઓ વચ્ચે સંકરણ કરીને વનસ્પતિ મેળવવામાં આવે છે. દોસ્તો, થોડા સમય પહેલાં મેં ઇન્સ્ટાગ્રામ ઉપર એક વિડીયો જોયો હતો. એ આવો હતો કે જેની અંદર જે કેરી છે એ કેરી ચાઇનાની અંદર એ પ્રમાણે ઉગાડવામાં આવે છે કે જેની અંદર બીજ જ નથી, જેની કેરીની ગુટલી હોય, ગુટલી જ નથી એની અંદર, ગુટલી વગરની કેરીનું ઉત્પાદન કરવામાં આવ્યું છે. તો આ કેવી રીતે બનાવવામાં આવ્યું છે? તો આ સંકરણના આધારે જ, બરાબર? તો કેરીની જુદી જુદી જાતિઓ હોય એની વચ્ચે સંકરણ કરાવીને આ પ્રકારની ગુટલી વગરની કેરી મેળવવામાં આવે છે, બરાબર? તો આ વિડીયો તમે કદાચ જોયેલો હતો, તમને ખ્યાલ હશે કે આ એક પ્રકારનું સંકરણનું જ ઉદાહરણ છે, બરાબર? આ ઉપરાંત દોસ્તો, ઐચ્છિક લક્ષણોવાળા જનીનો ઉમેરો કરીને બનાવવામાં આવતા પાકને જનીનિક રૂપાંતર તરીકે જીએમસી કહેવામાં આવે છે. દોસ્તો, એક તો રીત છે સંકરણની કે બે જુદી જુદી વનસ્પતિ હોય, એક જ જાતની હોય કે અલગ અલગ પ્રજાતિની હોય, એની વચ્ચે સંકરણ કરીને નવી વનસ્પતિ મેળવવામાં આવે, બરાબર? અને બીજું છે સંકરણ નથી કરવાનું અહીંયા, જે વનસ્પતિ છે એની અંદર જે જનીનો છે એ જનીનોની અંદર મોડિફિકેશન કરી દેવામાં આવે. હવે તમે કે સર શું બોલ્યા કંઈ ખબર નહીં પડતી. તો જે વનસ્પતિ હોય એના પોતાના જનીનો હોય, બરાબર, રંગસૂત્રો હોય. હવે કેમિકલી વૈજ્ઞાનિકો રસાયણોનો ઉપયોગ કરીને એને ટ્રીટમેન્ટ આપે અને એને જનીનોની અંદર બદલાવ કરી દે, અને જનીનોની અંદર બદલાવ થાય એટલે એને જનીનિક રૂપાંતરિત પાક કહેવામાં આવે છે, જીએમસી, બરાબર, જીનેટિકલી મોડિફાઈડ ક્રોપ્સ. તમે ઘણા હોલિવૂડના પિક્ચરોમાં જોયું હશે કે બે જુદા જુદા પ્રાણીઓ હોય એના જનીનો મિક્સ કરીને ત્રીજું પ્રકારનું પ્રાણી બનાવવામાં આવે. સિમ્પલ ઉદાહરણ લઈએ તો સ્પાઈડરમેન. સ્પાઈડરમેન તો મૂવી તમે જોયેલું જ હશે કે સ્પાઈડરમેન છે એને કરોળિયો કરડે છે, બરાબર. એ કરોળિયો કરડે છે એટલે કરોળિયાના જે જનીનો છે એ માણસના જનીનોની સાથે મેચ થઈ જાય છે અને નવું પ્રાણી બને છે, એ છે સ્પાઈડરમેન, બરાબર. અને સામે વિલન પણ એવો જ છે, એ પ્રકારનું છે, એ સાયન્ટિફિક છે, એ આમ તો માન્યામાં આવે એવું નથી, બરાબર, પણ શક્ય છે એવું થઈ શકે ખરી. પણ અત્યારે ખાલી હોલિવૂડના પિક્ચરોમાં બતાવવામાં આવ્યું છે એટલે આપણે માની લીધું કે આવું હોય છે, પણ રિયલમાં એવું થયું નથી, પણ થઈ શકે છે ખરી. એવું વનસ્પતિની અંદર કરવામાં આવે કે બે જુદી જુદી વનસ્પતિ હોય, બરાબર, એના જનીનો મિશ્ર કરવામાં આવે, અથવા કોઈ એક વનસ્પતિ હોય કે જેના જનીનો અંદર છે એના જ સુધારો કરી દેવામાં આવે, બરાબર. આમાં તમે કેરીનું ઉદાહરણ જોયું કે કેરીની અંદર જે જનીનો હોય કે ભાઈ અંદર ગુટલી હોય જ, પણ એમાંથી ગુટલી કાઢી દેવામાં આવે એવા કોઈ જનીનો અંદર ઉમેરવામાં આવે. હા, એ કેરીનું જે ઉદાહરણ હતું એ જીએમસીમાં આવશે નહીં, કારણ કે સંકરણના લીધે એને બનાવવામાં આવી છે કેરી, બરાબર. કેરી જે છે ગોટલી વગરની કેરી એ સંકરણના આધારે બનાવવામાં આવી છે, પણ જીનેટિકલી મોડિફાઈડ કરીને પણ એવા પ્રયોગો કરી શકાય છે, બરાબર, કે જેની અંદર આપણે જુદા જુદા ઈચ્છિત લક્ષણો લાવી શકીએ છીએ. તો દોસ્તો, હજુ સુધી આપણે હોય સોયાબીન હોય, બરાબર, કપાસ હોય, આવી વનસ્પતિઓની અંદર આવા પ્રયોગો કરીને નવી જાતના બિયારણ કે વનસ્પતિ મેળવવામાં આવેલી છે હજુ સુધી. તો દોસ્તો, આવું જીનેટિકલી મોડિફિકેશન કેમ કરવામાં આવે અથવા તો સંકરણ કેમ કરવામાં આવે? તો દોસ્તો, એનું કારણ છે કે એ જે વનસ્પતિ હશે એ વિવિધ વિસ્તારોમાં વિવિધ પરિસ્થિતિઓમાં એ ટકી શકશે અને સારું ઉત્પાદન આપશે. ઘણી વખત વનસ્પતિ જે સાદી સીધી હોય અમુક આબોહવામાં ના થતી હોય, બરાબર, પણ જો એને જનીનોને સુધારો કરી દેવામાં આવે તો એ વિવિધ વિસ્તારોની અંદર કે જુદી જુદી આબોહવામાં એ વનસ્પતિ ટકી જાય તો એ કોઈ પણ ખરાબ જમીન હશે તો પણ એનું ઉત્પાદન આપી શકશે. આ ઉપરાંત દોસ્તો, ખેડૂતોને સારી ગુણવત્તાવાળા બીજની પ્રાપ્તિ પણ થાય છે, બરાબર. આ રીતે જીનેટિકલી મોડિફાઈડ કરવામાં આવે અથવા સંકરણ કરીને નવી વનસ્પતિ ઉગાડવામાં આવે, બરાબર, એના બીજની ગુણવત્તા આપણે સારી એવી મેળવી શકીએ છીએ, જેથી ખેડૂતોને એનો ફાયદો થાય છે. આ ઉપરાંત બીજ જે તે પરિસ્થિતિમાં અંકુરણ પામી શકે છે. દોસ્તો, તમે એ બિયારણનો સુધારો કર્યો હોય, બરાબર, સારા એવા એની અંદર લક્ષણો આવી ગયા હોય તો એ બીજ છે લગભગ કોઈ પણ પ્રકારની જમીન હશે તો એની અંદર ઉગી શકશે, એવું લક્ષણ આપણે અંદર લાવી શકીએ છીએ, જેથી કરીને નુકસાન ઓછું થાય અને પાકનું ઉત્પાદન વધી જાય. હવે દોસ્તો જોઈએ કે બીજની જાતિ સુધારણા માટેના પરિબળો, એટલે કે બીજની જે જાતિ છે એમાં કેમ સુધારણા કરવામાં આવે, એના મુખ્ય પરિબળો કયા છે? તો પહેલું છે કે વધુ ઉત્પાદન. આપણે બીજની સારી એવી જાતિ મેળવી લઈએ તો એની અંદર ઓબ્વિયસલી એનું જે ઉત્પાદન છે એ વધી જશે. દોસ્તો બીજું છે ગુણવત્તામાં સુધારણા. બીજું મુખ્ય પરિબળ આ છે કે આપણે બીજની પાકની જાત કેમ સુધારવામાં આવે, તો એનું બીજ છે એ સારી ગુણવત્તાવાળું મળે, એમાંથી જે પ્રોડક્ટ બનશે એ સારી ગુણવત્તાવાળી હોય. જેમ કે દોસ્તો આ યાદ રાખજો, ઘણી વખત એક માર્ક્સની અંદર કે ખાલી જગ્યામાં પૂછાઈ શકે છે કે ઘઉંમાં બેકિંગની ગુણવત્તા, બરાબર? આપણે ઘઉંનો પાક લીધો હોય, એમાંથી છેલ્લે ઘઉં મળ્યા હોય, એ ઘઉંની કઈ ગુણવત્તા જોવામાં આવશે? બેકિંગની ગુણવત્તા, બરાબર? જેમ કે ઘઉંમાંથી કેક બનાવવામાં આવે, પાઉં બનાવવામાં આવે, એ કઈ પદ્ધતિથી બનાવવામાં આવે? બેકિંગની પદ્ધતિથી. તો એ ઘઉંમાંથી પાઉં કે બ્રેડ, બરાબર, કે બેકરીની અંદર જે વસ્તુ બનાવવામાં આવે છે ઘઉંના લોટની, એ બેકિંગ થવાની એની ગુણવત્તા કેવી છે એ ઘઉંની ગુણવત્તા ઉપર આધાર રાખે છે. આ ઉપરાંત દોસ્તો કઠોળ હોય તો કઠોળની અંદર પ્રોટીનની ગુણવત્તા, આપણે જાણીએ છીએ કઠોળમાંથી શું મળે છે? પ્રોટીન મળે છે, બરાબર ને? તો એ કઠોળની અંદર પ્રોટીન કેટલું છે એના ઉપર આધારિત છે. આ ઉપરાંત તેલીબિયા હોય તો એમાં તેલ કેટલું છે, ચરબી કેટલી છે, એની ગુણવત્તા ઉપર આધાર છે. આ ઉપરાંત ફળ કે શાકભાજી હોય તો ફળ શાકભાજીની અંદરની સંરક્ષણની ગુણવત્તાની ઉપર ધ્યાનમાં લેવામાં આવે છે. આ ઉપરાંત દોસ્તો જૈવિક અને અજૈવિક પ્રતિરોધકતા પણ ધ્યાનમાં લેવામાં આવે છે, બરાબર? કોઈ પણ પાક હોય એની જૈવિક અને અજૈવિક પરિબળો સામે પ્રતિરોધકતા કેટલી કેવી છે, બરાબર, એ પણ અગત્યનું પરિબળ છે જ બીજની જાતની સુધારણાની અંદર. જૈવિકમાં કેવું આવશે? જે જૈવિક છે એ જૈવિકમાં કેવું આવશે કે જે વનસ્પતિ છે, પાક છે, બરાબર, એને નુકસાન કરતા જે જૈવિક પરિબળો હોય, જેમ કે કીટકો હોય, પછી જીવજંતુઓ હોય, એની સામે એનો પ્રતિરોધ કેવો છે, બરાબર, એ પણ એના આધારે પણ સંશોધન કરીને સુધારો કરવામાં આવે. અને બીજું છે અજૈવિક પરિબળો સામે પ્રતિરોધ. અજૈવિક એટલે તાપમાન, ગરમી, એની સામે છોડ કેવી રીતે ટકી રહેશે, બરાબર, અથવા તો ઓછું પાણી હોય, ઓછું પાણી હોય એ પણ અજૈવિક પરિબળમાં આવશે, બરાબર. જૈવિક અને અજૈવિક પરિબળો તમે 10મા ધોરણમાં ભણશો એટલે ચિંતા ના કરતા, બરાબર. એટલે જૈવિકની અંદર આવશે રોગો, કીટકો અને કૃમિઓ સામે પ્રતિરોધકતા, એટલે વનસ્પતિ આ બધા સામે કેવી રીતે ટકી રહે છે. અને દોસ્તો જે અજૈવિક પરિબળ છે એમાં આવશે અનાવૃષ્ટિ, ક્ષારતા, વધુ પડતું પાણી, ગરમી, ઠંડી, હિમપાત, આ બધા સામે જે પાક છે, જે વનસ્પતિ છે એ કઈ રીતે ટકી રહે છે એના આધારે પણ જે બીજની છે એ સુધારણા કરવામાં આવે છે. આ ઉપરાંત દોસ્તો પરિપક્વન સમયમાં પરિવર્તન, એટલે જે ખેતરમાં પાક થયો હોય એ કેટલા સમયગાળામાં એ પરિપક્વ થઈ જાય છે, પાકી જાય છે એની વાત છે. એટલે ઓછા સમયની અંદર એક કરતાં વધારે પાક લઈ શકાય તો ખેડૂતને ફાયદો થાય, બરાબર. એટલે ટૂંકા ગાળામાં ખોરાક જે પાક છે ખેતરની અંદર એ પાકી જાય તો સૌથી સારું કહેવાય, તો 2થી 3 વખત ખેડૂત પાક લઈ શકે. આ ઉપરાંત પાક ઉત્પાદનનો ખર્ચ ઘટે, બરાબર. એ જો પરિપક્વન સમય છે એ ઘટી જાય તો પાક ઉત્પાદન માટે જે ખેડૂત ખર્ચો કરે છે એ પણ ઘટી જાય છે અને આર્થિક લાભ વધી જાય છે, બરાબર. એટલે ખેડૂતોને વધારે પૈસા ઓછા સમયગાળામાં મળે છે. એટલે ટૂંકમાં જે બીજની કે પાકની જાત કેવી હોવી જોઈએ તો એ ઓછા સમયમાં પાકી જાય, ઓછા સમયમાં ખેતરની અંદર જે પાક લેવામાં આવી જાય તો એ પરિપક્વન સમય એનો ઓછો હોય એવું ધ્યાન રાખીને એમાં સંશોધન કરવામાં આવે છે. આ ઉપરાંત વ્યાપક અનુકૂળતા. વ્યાપક અનુકૂળતા એટલે શેની વાત છે? તો એક જ જાતનો પાક વિવિધ વિસ્તારોમાં વિવિધ આબોહવામાં ઉગાડી શકાય. વ્યાપક અનુકૂળતા એટલે શું? તો કોઈ એક પાક છે, જો એની વ્યાપક અનુકૂળતા હોય, વ્યાપક અનુકૂળતા એટલે એ પાક બધી જગ્યાએ મોટાભાગે બધી જ જમીનમાં બધી જ આબોહવામાં એ પાકી જાય તો એને વ્યાપક અનુકૂળતાવાળો પાક કહેવાય, બરાબર. એટલે જે વૈજ્ઞાનિકો છે નવી પદ્ધતિમાં સંશોધન કરે તો કેવું બીજ બનાવવાની કોશિશ કરશે? તો કે એ બીજ કોઈ પણ જગ્યાએ, કોઈ પણ આબોહવામાં, કોઈ પણ જમીન ઉપર ઓછું પાણી મળતું હોય કે વધારે પાણી મળતું હોય, કોઈ પણ જમીનમાં સારામાં સારું ઉગી જાય એવી વ્યાપક અનુકૂળતાવાળા બીજ એ બનાવવાની કોશિશ કરે છે. આ ઉપરાંત ઈચ્છિત કૃષિકીય લાક્ષણિકતાઓ. ઈચ્છિત કૃષિકીય લાક્ષણિકતા એટલે ખેડૂતો ઈચ્છે કે મારી વનસ્પતિમાં આવા લક્ષણ હોવા જોઈએ, તો એવા લક્ષણો લાવવા માટે પણ પ્રયત્નો કરવામાં આવે છે, બરાબર. બીજની અંદર જે સંશોધન કરવામાં આવે ને સંકરણ કે જીએમસી કરીને, તો એમાં પણ આ વસ્તુ ધ્યાનમાં રાખવામાં આવે છે અને એની અંદર મનગમતા લક્ષણો એની અંદર લાવવાની કોશિશ કરવામાં આવે છે. જેમ કે ઘાસચારા હોય, ઘાસચારાવાળા કોઈ પાક લેવામાં આવે તો એની ડાળીઓ, શાખાઓ છે એ વધુને વધુ લાંબી થાય એવું બિયારણ વાપરવું જોઈએ, બરાબર. તો લાંબા લાંબા ઘાસ એને મળી રહે જે પશુઓ માટે વપરાય. આ ઉપરાંત જો અનાજનું કોઈ ઉત્પાદન કરવામાં આવ્યું હોય તો અનાજના છોડ કેવા હોવા જોઈએ? વામન કે નાના હોય તો વધારે સારું રહે, બરાબર. નાના છોડ હોય અનાજના તો એ વધારે એને પાણીની જરૂર ના પડે કે વધારે પોષક તત્વોની જરૂર ના પડે. જેટલા વામન હોય, જેટલા ઠીંગણા હોય વનસ્પતિના છોડ, એટલું વધારે સારું રહેશે. તો એના બીજની અંદર એવું સંશોધન કરવામાં આવે કે અનાજના જે છોડ છે એ ધાન્યના જે છોડ છે એ નાના રહી જાય, બરાબર, કે જેથી કરીને પાકનું ઉત્પાદન વધવું જોઈએ પણ વનસ્પતિની છોડની ઊંચાઈ વધવી ના જોઈએ. તો દોસ્તો, આ વિડીયો તમને કેવો લાગે ચોક્કસથી જણાવજો. આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને જો તમે અમારી ચેનલ પર નવા હો તો બેલ આઇકોનનું બટન દબાવી દો, જેથી અમારે જે ચેનલના વિડીયો છે એ તમને નોટિફિકેશન મળતા રહે. તો ચાલો દોસ્તો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીશું બીજા કોઈ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.